અમદાવાદની એલડી એન્જિનિયરિંગ કોલેજમાં આજે સવારના સમયે જીવન ટૂંકાવાની ઘટના હોય કે હત્યા છે તેને લઈને હાલ આ ઘટના છે તેમાં મૂંઝવણમાં છે. પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ જે રીતની પ્રાથમિક માહિતી મળી રહી છે કે કેમિકલ ડિપાર્ટમેન્ટમાં સેમ ફોરમાં અભ્યાસ કરતો અરવિંદ ચોઈયા નામનો જે યુવક છે, જે યુવાન છે, તે કચ્છ માંડવીનો છે અને હાલ આ ઘટનાની જાણ જ્યારે તેના ક્લાસમેટો એટલે કે વિદ્યાર્થીઓને થતાં તેઓ તાત્કાલિક છે તે ઉપર દોડી આવ્યા હતા અને તે મામલે અહીંના જે ગાર્ડ હતા તેમના દ્વારા સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવી હતી અને પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે હાલ દોડી આવી હતી.
આ મારો મિત્ર હતો. હું પહેલા સેમથી, પહેલા દિવસથી જ આને ઓળખું છું. મારા જ એટલે કોન્ટેક્ટમાં જ રહેતો હતો. અમે એકથી ચાર સેમ જોડે જ કાઢ્યા છે.
તો આ ભાઈ મૂળ ક્યાંના હતા અને શું કારણ લાગી રહ્યું છે તમને?
હા ભાઈ, મૂળ માંડવી કચ્છના હતા. કારણ તો એક્ઝામનું જે ડિપ્રેશન છે એ જ મને લાગી રહ્યું છે હાલ.
અચ્છા, એમના સ્વભાવમાં કોઈ ફેરફાર જોયો હોય કે?
હા, બહુ ચેન્જ આવી ગયો હતો એક્ઝામમાં પકડો ને એને દિવસથી કે આમ બહુ ડિપ્રેશનમાં હતો, આમ નેગેટિવ વાતો ને એવું બધું કરતો હતો.
અચ્છા, કયા પ્રકારની નેગેટિવ વાતો એના તરફ?
એ કે હું શું કરીશ હવે, મારું શું થશે આગળ, મારું કરિયર પૂરું થઈ ગયું ને એ બધી એ ટાઈપની બધી વાતો.
અચ્છા, એમના પેપરો સારા નહોતા ગયા હતા એવું કંઈ ટેન્શન?
ના, પહેલું પેપર એનું હતું એ મસ્ત હતું. બીજામાં એવું હતું કે એને કંઈ ખ્યાલ નહોતો, એટલે એ ફોન જોડે રાખીને થયો હતો કે મારાથી લખાશે તો લખીશું, પણ એને મન ન થયું, એની હિંમત ના હાલી. પણ એ જ પેપરમાં બીજો મિત્ર પકડાણો ને એના ચક્કરમાં આ આવી ગયો ને એ વાત એને આમ ખોટી લાગી કે મેં કાંઈ કર્યું નથી તોય હું પકડાઈ ગયો આજે.
હમ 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 અચ્છા, એટલે આ કોલેજમાં પકડાઈ ચૂક્યા છે એમ કે કંઈ?
હા, ના, પહેલાં નથી પકડાય, પહેલી વાર જ છે આ બધી.
આ ચોરી કરતા પકડાય છે એવું?
એ ચોરી નથી, એના કારણે ખાલી ફોન મળ્યો છે એને. એમાંથી પેપરમાંથી એક વસ્તુ નથી લખી ને કાંઈ જ નથી લખ્યું.
અચ્છા, ફોન. હા હા.
ફોન એના કંપાસમાં તો નહીં મળ્યો છે ખાલી, બસ.
અચ્છા, ફોન મળી આવ્યો છે.
હા.
તમને આ ઘટનાની જાણ ક્યારે થઈ કે આવી રીતે ઉપર તમારા મિત્ર દ્વારા સુસાઇડ કરવામાં આવ્યું કે હત્યા છે કે અત્યારે કંઈ?
હું સૂતો તો સવારે મારામાં કોલ આવ્યો હતો એક ફ્રેન્ડનો કે એના રૂમમાં પહેલાં રહેતો હતો, એ ઉપર આવ્યો હશે ને રૂમ બંધ જોઈને એને જોયું કે અંદર છે, તો એને મને કીધું અરવિંદ છે રૂમમાં?
હમ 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 હમ
મેં કીધું હમણાં તો નથી રૂમમાં. તો કે ઉપર જલ્દી આવીને જોઈ જા.
હમ
ને પછી હું જોવા આવ્યો ને પછી આ બધું મારા સામે હતું.
અચ્છા, તો તમે પોલીસને જાણ તમે કરી હતી કે?
ના, મેં નથી કર્યું, ગાર્ડે જાણ કરી હશે પોલીસને.
બરાબર. કોઈની જોડે માથાકૂટ કે એવું કંઈ?
ના ના, કાંઈ જ નહોતું, એકદમ બરોબર હતું.
બરાબર.
અમને તો ખબર ન હતી. અમે પોતે અમદાવાદ આવ્યા હતા. અમારે અહીંયા કામ હતું તે અમે અમદાવાદ આવ્યા હતા. તો અમને સવારના સાડા નવ વાગે ફોન આવ્યો કે કોઈક એમને પણ અમારા માંડવીથી એ ફોન આવ્યો હતો કે ભાઈ તમારા તમે અમદાવાદ છો, અમને માહિતી મળી છે, તો તમે ત્યાં જઈ આવો, છોકરાનું એક્સ છોકરો એક્સપાયર થઈ ગયો છે.
હમ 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 શું નામ હતું આ જે ભાઈ એક્સપાયર થયા છે એમનું?
ઓર ઓરેન કમલેશભાઈ ચુઈયા.
એલડી કોલેજમાં કયા વિભાગમાં અભ્યાસ કરતા હતા અને કેટલામું વર્ષ હતું?
લગભગ બીજો વર્ષ હતો અને કેમિકલ કે મેકેનિકલ એવું કાંઈ કરતો હતો, મને એ ધ્યાન નથી, મગજ એવું આઉટ થઈ ગયું.
તમે શું લાગો એના?
હું એની દાદી લાગુ.
એટલે મતલબ મારા જોઠ જેઠનો છોકરો છે ને, એનો છોકરાનો છોકરો છે.
હમ તો તમારી છેલ્લી વાત મુલાકાત ક્યારે થઈ હતી?
નથી થઈ. મારા અમારા ઘરે આવ્યો તો પંદર દિવસ પહેલાં, તે પણ બહારથી ઘરે ના આવ્યો અને બહારથી જ મને કીધું કે દાદી તમે ત્યાં આવ્યા નથી.
હમ
મેં કીધું ના, હમણાં નથી આવવાના.
હમ એટલે કોઈ હમ
તો મેં કીધું આવ ઘરે, તો કે ના. મેં કીધું તું કેમ આવ્યો છે? તો કે ગરમી બહુ છે ને એટલે આવ્યો છે. તો મેં કીધું રોકાવાનો છું? તો કે ના, હું રોકાવાનું નથી, જવાનું છું.
અચ્છા, તો તમારું રહેવાનું ક્યાં છે?
અમારે માંડવીમાં છે, અમે એક જ પરિવારના છીએ.
માંડ જી, તો એમના માતા પિતા ક્યાં છે હાલ?
એ માંડવીમાં છે, હવે નીકળે છે.
બરાબર. તો હાલ કોઈ પોલીસ તરફથી માહિતી શું મળી રહી છે તમને?
હવે પોલીસ તરફથી તો એવી માહિતી મળી રહી છે કે સુસાઇડ કર્યું છે.
તો સુસાઇડની જે વાત ચાલી રહી છે, તો તમને એમના સ્વભાવથી કંઈ એવું લાગે છે કે છોકરો આવું કરી શકે?
ના, અમને લાગતું નથી, પણ હવે રિપોર્ટ આવે એના પરથી ખબર પડે એમ, સમજ્યા?
હમ
હવે આપણે એમ અંદાજ પરથી કહી ન શકીએ, પણ રિપોર્ટ આવે એના પર અમે વિશ્વાસ કરીએ.
અચ્છા.
અમને મીડિયાના માધ્યમથી માહિતી મળે છે કે એલડી એન્જિનિયરિંગ હોસ્ટેલના જે ડી બ્લોક છે, ચારસો પાંત્રીસ નંબરના રૂમની અંદર એક ગામડાના છેવાડાના ગરીબ ઘરના વિદ્યાર્થી આત્મહત્યા કરી લે છે. એ વિદ્યાર્થી આત્મહત્યા શું કામ કરે છે એનું કારણ પણ હજુ અકબંધ છે. અમે પણ આયા ત્યારે અમારું પણ મન હચમચી ચૂકે છે, કેમ કે એમના વાલીઓ હોય ક્યાંકને જોઈને અમને પણ દુઃખ થાય છે. આજે આજ એલડી એન્જિનિયરિંગને બે વર્ષ પહેલાં એક વિદ્યાર્થી આત્મહત્યા કરી હતી, એક પ્રોફેસરે આત્મહત્યા કરી હતી. આ બધા આત્મહત્યા શું કામ કરે છે, વિદ્યાર્થી આટલું મોટું પગલું શું કામ ભરે છે એ પણ એક ચિંતાનો વિષય છે. પ્રોફેસર લેવલનો અધિકારી આટલું મોટું પગલું શું કામ ભરે છે એ પણ એક ચિંતાનો વિષય છે. ક્યાંક ને ક્યાંક દેશમાં થતા જે નીટ જેવા એક્ઝામના પેપર લીક હોય, ગુજરાત સરકારની અંદર થતા બાવીસથી ત્રેવીસ પેપર લીક હોય, આ બધું પ્રેશર આજે વિદ્યાર્થીઓના માનસ ઉપર બેસી ગયો એવું દેખાઈ રહ્યું છે. ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી મૂંઝવણો પોતાના પરિવારને પણ કહી શકતો નથી અને છેલ્લે એને આવું પગલું ભરવું પડે. આજે એનએસયુઆઈ તરફથી નહીં પણ એક વિદ્યાર્થી તરીકે અમે સરકારને માંગ કરી રહ્યા છીએ કે આ વિદ્યાર્થીના પરિવારને મુઆવજો મળવો જોઈએ. એ વિદ્યાર્થી ભવિષ્યમાં કંઈક બની અને એમના વાલીઓનું કંઈક ભવિષ્ય સારું કરો, પણ એની જગ્યાએ આજે આ વિદ્યાર્થી મોતને ભેટ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક પ્રશાસન પણ આની અંદર જવાબદાર છે અને જે પ્રશાસન જવાબદાર હોય એના ઉપર તપાસ કરી, પોલીસને પણ તપાસ કરી અને એ પ્રશાસન ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, અમારી માંગ છે.
આ ઘટનાને લઈને જે મૃતક છે તેના પરિવારજનો પણ ઘટના સ્થળે પહોંચી રહ્યા છે અને આ ઘટનાની માહિતી મેળવી રહ્યા છે અને આને લઈને વિદ્યાર્થી સંગઠનો હોય કે પછી જે આ રૂમના ક્લાસમેટ હોય તેમના દ્વારા પણ અમે વાતચીત કરી છે અને સમગ્ર જે ઘટના બની છે તેમાં એક કારણ એ પણ સ્પષ્ટ સામે આવી રહ્યું છે કે જે આ મૃતક છે તેમને થોડાક સમય અગાઉ અહીંયા જે પરીક્ષા લેવાઈ હતી તે પરીક્ષાનો ક્યાંક ને ક્યાંક પ્રેશર હોઈ શકે છે અને તેના જ કારણે તેમણે આ પ્રકારનું પગલું ભરી હોઈ શકે, પરંતુ અત્યાર સુધી આમાં કોઈ સ્પષ્ટતા થઈ નથી કે આ ખરેખર આપઘાત છે કે પછી હત્યા છે. હાલ એ પાસાની તપાસ છે તે ગુજરાત યુનિવર્સિટી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. તમામ લોકોના નિવેદન નોંધવામાં આવી રહ્યા છે અને જેવી રીતે થોડાક સમય અગાઉ આ પ્રકારના બનાવો એલડી એન્જિનિયરિંગ કોલેજમાં ભૂતકાળમાં પણ બની ચૂક્યા છે. પ્રોફેસર હોય, વિદ્યાર્થી હોય, તેમણે પણ જીવન ટૂંકાવ્યું છે ને હવે આ ઘટનાને લઈને હાલ તપાસ છે તે કરવામાં આવી રહી છે અને તપાસમાં સાચું કારણ છે તે સામે આવી શકશે ને એવું પણ કહેવાઈ રહી છે. હાલ જે મૃતક વિદ્યાર્થી છે તેમના માતા પિતા પણ હવે એલડી એન્જિનિયરિંગ કોલેજ તરફ આવી રહ્યા છે. એટલે હવે આ સમગ્ર ઘટનાને લઈને તપાસમાં શું નવા ખુલાસાઓ થાય છે, શું પૂછપરછમાં નિવેદનોમાં નવી વસ્તુઓ સામે આવે છે તે જોવું રહ્યું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.